પ્રેમ તમારા ઉપર આ ગોગો વરસાવતો છે મારા
એ દૂધમાં સાકર, દૂધમાં દૂધડા પીવો મારા ગોગા બાપજી.
આજ ગોગાની સ્થાપના કરે ને પછી હું વરા અને બકાભાઈને સંસારમાં જ્યાં પછી હું વરા થતો. જય ઉણી વાત આબા દીધી નથી શંભુભાઈ, આવું ગોગાનું બોલવું છે. ઘણા ખાડા ટેકરા તો જિંદગીની અંદર આયા કરે છે, પણ હું ગોગો એની કુળદેવી ચામુંડા જોગમાયા આશીર્વાદ હાથની
એ સોનાના ટકડા વાળા
આજે હું મારા ગોગાનું અમૃતભાઈ, વિરલભાઈ, આજે આ તમે હરખના પીણા કર્યા અને આ ગોગાની, મા ચામુંડાની, જોગમાયાની, સતી ચહેરની આરતી ઉતારી.
લઈ લો.
પછી ત્યાં પછી બધાના વડામાં એટલે ઓમ જોવા તો જુગ નીકળી ગયો. પકાભાઈ, શંભુભાઈ, અને એનું પ્રમાણ તમારા ગોગો બે હજાર એકથી હાલતો આવ્યો છે ને જે હાલતો રહ્યો છે, જેવા તમે આવા આવા છે એવા આ મહેમાનો આવ્યા એ ભાવને ભાળીને આવ્યા, કોઈ ખાવાના પૈસા હતા નથી વિરલભાઈ કે હિતેશભાઈ, કોઈ બાર ગામથી મહેમાન આવ્યા, કોઈ ભાભરથી આવ્યા, કોઈ થરાથી આવ્યા, હવના ભાવ લઈને આવ્યા છે. મુકેશભાઈ, જેના જેના જેવા ભાવ લઈને આવ્યા છે, આ પકો રબાણનો ગોગો બહાર અમૃત પાવળિયા પાર પાડશે એવું મારું મહારાજ ગોગાનું બોલવું છે. હા અમૃતભાઈ, તે બાદ ગોગે પચી વરસ કેવો છે ને કાલ જતા રહ્યા કે હરખના દાડા પકાભાઈ દાતા વાર થતી નથી. શંભુભાઈ, દુઃખના દાડા હોય તો એક દાડો વરસ જેવો લાગે, પણ જે પકાભાઈને તેમ લાગે કે કાલ પૈણ્યા, દુનિયા એમ કે સુરેશભાઈ કે હજી તો નોના છે, પણ એ તો ગોગાનો પ્રતાપ ને મા ચામુંડાનો પ્રતાપ છે, નાના આશીર્વાદ છે ને વિરલભાઈ, તારે છે કે જેના ભેગું દેવ હોય ને હમણાં ગૌ ભગત કે જેના ભેગું દેવ હોય ને છે નમવા ના જાય તો દુનિયા વાસે હેડ્યો જતો હોય તો એનો
સાચું સાચું.
કે આવો આવો મારા
પ્રેમાભાઈ દેવનો પ્રતાપ હોય. અમૃતભાઈ, પ્રેમા આ તો હું શંભુભાઈ આ પરિવારમાં આ ગુંદરે ખમાન મજા કેવા વાળી ગોમને ગુંદરે બેહવા વાળી છોકરી આવી.
ખમા મારી ખમા.
હા, એવું બોલું છું કે ગમે એ માતા આવે પણ મારો પાવળિયા પાસે મારો ઢોલ ના આવે ને હું ના ઉતર સુધી હોય ને આનંદ થતો નથી. હમણાં આવું મારું જોગણીનું બોલવું છે.
એક લાલ પીળી બંગડે વાળે, લીલી પીળી ચૂંદડી વાળે, માતા મોટાળો માતા માયાળો, અલ્યા કણોદરની જોગણીએ માયા લગાડી માં.
સારું અમૃતભાઈ, આજ તો એવું બોલવા આવીશું કે માતા બોલે છે એક વખત ને સો વખત પડવા વાળી હું જોગણી છું.
સાચું બાપા.
શંભુભાઈ, કદાચ સધીની ચેહનની સ્થાપના કરી ત્યારે હું મોઘમમાં કહીને જતી ને તમારો પંપ પાર પાડ્યા વગર રહેતી નથી. હમણાં આજે એવું બોલું છું કે મારા જોગણીને લીટે મારેલા બીજું લીટું કોઈ મારી શકતું નથી. આ સધીની ચેહનની સ્થાપના થઈ અને મેં ત્યારે દાખલો એવો આલ્યો હતો કે તમારું ધારેલું કામ પાર પાડીશ.
ખમા
આ પરિવારમાં એ કામ થઈ ગયું છે.
ખમા.
હા, હજી એવું બોલવા આવીશ કે કદાચ ત્યાં અટવાયેલું પડ્યું છે ગમે એવો કામ તો હું જોગણી પાસે પાર પાડ્યા વગર રહેતી નથી. હમણાં જે જોગણીનો બોલ કીધો છે ને માતાએ કીધું તારે પૂનમના બેસીને બોલ કરી નાખો, ગોમવાળા પાંચ જણા પચીસ જણા ભેગા થઈ તો માતા જેનાથી કામ કર્યું એનાથી હવાયું પકા ભાઈ કામ કરવા બાકી રાખ્યું નથી. આવું મારું માતાનું બોલવું છે. પ્રકાશભાઈ, વિરલભાઈ, અમૃત, મારા ભાભરવાળું મહેમાનો કે આજે તમારા ગોંદરે બેઠી છું. શું કહું છું કે ભાભરના ગોંદરે બેઠી છું ને આજે કદાચ રવિવારના દાડો હોય, એક રવિવાર, બે રવિવાર ને ત્રીજો રવિવાર હું માતા થવા જતી નથી બાપની એવી જોગણીની મારી હિલ છે. શંભુભાઈ, કદાચ આજ તો તમારા બકાભાઈની ગુજર સવાની વસેલા પરિવારની ઘડિયાળીની માતા છું. આજે હજાર મોડા હોય તેમ બોલું છું, પેલા ગુજર સવારના બોલની માતા છું. અને પચીસ વર્ષ પહેલા શંભુ બોલી હતી પકા, અને આજે પકો ભાઈ કેમ માતા કરશે, માતા કેમ પકો ભાઈ કરે છે. દસ દાડા સુધી આવા દાડા સિવાય હેડશે નથી.
હે લોકો કરત તમેણાનો મન માર, લોકો કરત તમેણાનો મન માર, મારા ઓખના ઓહુ વાળી જોગણી આઈ માં.
જય માતા. હા, મારું ના પાવડિયું મહેમાન અમૃતભાઈ બાપજી,
એ મારા ઓતેડા ઓળખીને મારી જોગણી આઈ માં.
અમૃતભાઈ, આ તો એવું બોલું છું કે વિરલભાઈ, જગતમાં કદાચ જોગણી આવીશું અને આજે એવું બોલું છું કદાચ બકાભાઈની આરતી ઉતારવાની તમે ભેગા થઈને આવ્યા છો અને મારા ગોગાની શહેરની ગોમખેડાની આરતી ઉતારીને તમારે હજી એવું બોલું છું કે જેવી તમારી મનોકામના એવી ગોગાના જોગમાં આજ ભણાવજો તો કદાચ મહિનો બે મહિના થાતા પાર ના પાડો તો તમારો જોગણીનો ધૂણો લાગે.
હા બાપા. આ પકો ચાલુ. ખમા. હાચું.
લે પાવળિયું મહેમાન જીગાભાઈ, કે હાલે એવું બોલું છું કે એક વખત બોલું સો વખત બોલ્યા વગર માતા રહેતી નથી.
ખમા.
શંભુભાઈ, બોલો જોગમાયાની ગોગા મહારાજની જય, ચામુંડા માતાની જય.
જય.